શ્રી ખલીલ સાહેબની એક સુંદર ગઝલ. તમારા સાવ અંગત છે ને મારા ખાસ જેવા છે, પણ એ સૌ દૂરથી સારા, નિકટથી ત્રાસ જેવા છે. કોઈ આવીને છલકાવે, છલકવું હોય એ સૌને, ઘણા લોકો અહીં ખાલી પડેલા ગ્લાસ જેવા છે. હું જાણું છું સંબંધો આપણા તોડે નહીં તૂટે, સળગવા બેસે તો એ સાવ સૂકા ઘાસ જેવા છે. ઘણા પાસે નથી હોતા છતાં લાગે છે કે પાસે છે, ઘણા તો રૂબરૂ હોવા છતાં આભાસ જેવા છે. બધાને તો વરસમાં એક બે હોળી દિવાળી છે, ખલીલ એવા પ્રસંગો તો મારે બારે માસ જેવા છે. ખલીલ એવા પ્રસંગો તો મારે બારે માસ જેવા છે. તમારા સાવ અંગત છે ને મારા ખાસ જેવા છે, પણ એ સૌ દૂરથી સારા, નિકટથી સાવ ત્રાસ જેવા છે. અસ્તુ.